આપણે પેટા દાખલો બીજો જે છે એ લઈએ. આપ્યું છે પાંચ વર્ષ પહેલાં નૂરીની ઉંમર સોનુની ઉંમર કરતાં ત્રણ ગણી હતી અને દસ વર્ષ પછી નૂરીની ઉંમર સોનુની ઉંમરથી બે ગણી હોય તો નૂરી અને સોનુની વર્તમાન ઉંમર અથવા તો હાલની ઉંમર તમારે શોધવાની છે. જો આ પ્રકારના જ્યારે દાખલા હોય ત્યારે તમારે સૌથી પહેલાં જે કાંઈ વ્યક્તિ આપી હોય એની હાલની ઉંમર શોધવાની હોય. હાલની ઉંમર માટે તમારે ધારવાનું હોય તો ચાલો, હાલની ઉંમર એટલે કે વર્તમાન ઉંમર, તો આપણે સૌથી પહેલાં લખશું, ધારો કે કોણ જે છે? નૂરી. નૂરીની હાલની ઉંમર, હાલની ઉંમર એટલે કે વર્તમાન ઉંમર, હાલની ઉંમર કેટલી છે? એક એક્સ વર્ષ. અને સોનુની સોનુ હાલની ઉંમર એના માટે શું ધારશું? વાય વર્ષ છે એ તમારે ધારવાના છે. આ તમારે હાલની ઉંમર આપી છે, આ આપણે લખશું છે. ચાલો હવે પાંચ વર્ષ પહેલા, હવે લખશું પાંચ વર્ષ પહેલા, પાંચ વર્ષ પહેલા. જો બરાબર ધ્યાન રાખજો, કોઈ પણ વ્યક્તિ હોય એની ઉંમર પાંચ વર્ષ પહેલા શું થાય? ધારો કે તમારી ઉંમર અત્યારે તેર વર્ષ છે, તો પાંચ વર્ષ પહેલા તમારી ઉંમર કેટલી થાય? તેર માઇનસ પાંચ. જે કાંઈ ઉંમર હોય, હાલની ઉંમર હોય, એમાંથી પહેલા શબ્દ આવે તો માઇનસ કરાય. તો હવે તમે જોઈ શકો છો કે નૂરીની પાંચ વર્ષની પહેલાંની ઉંમર, તો હાલની ઉંમર એક્સ છે, પાંચ વર્ષ પહેલાં એટલે એમાંથી માઇનસ પાંચ થાય. તો પાંચ વર્ષ પહેલાં અહીં લખશું નૂરીની ઉંમર કેટલા થશે? એક્સ માઇનસ પાંચ વર્ષ થશે, પાંચ વર્ષ હોય, બરાબર છે. અને એ રીતે સોનુની ઉંમર પણ કેટલા આવશે? વાય માઇનસ પાંચ વર્ષ હોય. પાંચ વર્ષ પહેલા આટલી ઉંમર હોય એટલે માઇનસ આવશે. હવે જે આપણે જે શરત આપી જે છે કે નૂરીની ઉંમર સોનુની ઉંમરથી ત્રણ ગણી આપી છે, તો આપણે શરત આપી જે છે, કઈ શરત જે છે? તો અહીં લખશું શરત કઈ જે છે કે નૂરુની ઉંમર નૂરીની ઉંમર બરાબર સોનુની ઉંમર, સો સોનુની ઉંમર થી ત્રણ ગણી, ત્રણ ગણી એટલે ગુણ્યા ત્રણ. ખ્યાલ આવ્યો? હવે આની અંદર મૂકી દો. નૂરીની ઉંમર કેટલી છે? નૂરીની ઉંમર એક્સ માઇનસ પાંચ, તો અહીંયા એક્સ માઇનસ પાંચ આવશે, બરાબર ના બરાબર. સોનુની ઉંમર તો વાય માઇનસ પાંચ છે, અને એને ગુણ્યા ત્રણ. હવે કાઉ છોડ નાખવા, તો એક્સ માઇનસ પાંચ બરાબર આ બેનો ગુણાકાર ત્રણ વાય, પાંચ તેરી પંદર, પણ માઇનસ પંદર, આ ત્રણ વાય આ બાજુ આવશે તો એક્સ માઇનસ ત્રણ વાય બરાબર માઇનસ પંદર, આ માઇનસ પાંચ છે આપણે આ બાજુ આવશે તો પ્લસ પાંચ થાય, તો એક્સ માઇનસ ત્રણ વાય બરાબર માઇનસ દસ. આને તમે સમીકરણ નંબર એક કયો, બરાબર છે? તો આ રીતે તમારે સમીકરણ નંબર એક જે છે એ મળશે. ખ્યાલ આવ્યો? હવે એ જ રીતે હવે આપણે આ જે છે શરત બીજી આપણે હવે અહીંયા લેશું. હવે દસ વર્ષ પછી ચાર ટાઈપ રાખું છું, જાની જેમ પાંચ વર્ષ પહેલાં એવું, તો અહીંયા શું આવશે? હવે અહીં લખશું દસ વર્ષ પછી. તો ચાલો દસ વર્ષ પછી, ચાલો તમારી હાલની ઉંમર તેર વર્ષ છે, દસ વર્ષ પછી, દસ વર્ષ પછી તમારી ઉંમર વધશે કે ઘટશે? તો જ્યારે આ પછી શબ્દ આવશે તો પ્લસ થાય. ધારો કે તમારી ઉંમર તેર વર્ષ છે તો દસ વર્ષ પછી તેર પ્લસ દસ આવશે. આપણે તેર તેર પ્લસ દસ ત્રેવીસ નથી લખવા, પણ ગણિતની અંદર શું લખાય? તેર પ્લસ દસ. ક્લિયર? તો આપણે હવે લખશું નૂરીની ઉંમર. નૂરીની ઉંમર કેટલી છે? એક્સ, બરાબર છે? તો દસ વર્ષ પછી તો શું આવશે? એક્સ પ્લસ દસ વર્ષ થશે. અને એ જ રીતે સોનુની ઉંમર કેટલી થાય? વાય પ્લસ દસ વર્ષ થાય. હવે તમારે અહીંયા લખવું શરત જે આપી છે, શરત શું છે? તમે શરત જુઓ. નૂરીની ઉંમર સોનુની ઉંમરથી બે ગણી થાય. જો નૂરીની ઉંમર બરાબર સોનુની ઉંમર બે ગણી, બે ગણી એટલે બે વડે ગણવાના. અહીં ત્રણ ગણી તો આપણે ત્રણેય ગુણ્યા બે ગુણી, બે ગણી એટલે આપણે બે ગુણ નાખો. ચાલો હવે આમાં મૂકી દો કે ભાઈ નૂરીની ઉંમર, તો અહીંયા આપણે એક્સ પ્લસ દસ બરાબર સોનુની ઉંમર વાય પ્લસ દસ, એને ગુણ્યા બે. ચાલો કૌંસ છોડો તો આ બે બે ગુણ્યા વાય એટલે બે વાય વત્તા બે ગુણ્યા દસ વીસ, આ કૌંસ છોડ નાખો, એક્સ પ્લસ દસ, આ એક્સ આ બાજુ આવશે તો માઇનસ બે વાય બરાબર વીસ, દસ આ બાજુ આવશે તો માઇનસ દસ, આનું સાદુરૂપ દો તો દસ, એક્સ માઇનસ બે વાય બરાબર દસ. આને તમે સમીકરણ નંબર તમારે બે આપી દો તો આ રીતે તમારું સમીકરણ નંબર બે મળશે. હવે સમીકરણ એક અને તમે સમીકરણ બે લોપની રીતે તમે ઉકેલીએ, કારણ કે લોપની રીત જે છે એ તમને સરળ પડશે. ચાલો તો હવે આપણે સમીકરણ એક જે છે લખવા એ લખી લો કે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર દસ, આ તમારું સમીકરણ નંબર એક છે. અને એક્સ માઇનસ બે વાય બરાબર કેટલા છે? આ માઇનસ દસ છે, આ કેટલા છે? આ માઇનસ દસ. ચાલો એક્સ માઇનસ ત્રણ વાય બરાબર માઇનસ દસ અને એક્સ માઇનસ બે વાય બરાબર તમારે દસ છે. ચાલો આ સમીકરણ નંબર તમારું બે બરાબર છે ને? એક્સ માઇનસ ત્રણ વાય બરાબર માઇનસ દસ અને એક્સ માઇનસ બે વાય બરાબર દસ. ચાલો હવે આપણે લોપની રીતે ઉકેલીએ તો તમે જોઈ શકો છો આ બંને સહગુણકો સરખા છે. આ એક્સના સહગુણકો અથવા તો એક્સ એક્સ બંને સરખા છે અથવા એના સહગુણકો પણ સરખા છે. તો ટૂંકમાં આપણે સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરો. અહીંયા લખશું સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરતા. ચાલો સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરો તો આપણે બાદ કરશું તો શું કરશું? આ નિશાની માઇનસ બાદ કર્યા, આ નિશાની ફરી જાય, આ માઇનસ થાય, આ પ્લસ થાય અને આ માઇનસ થાય. જો પ્લસ અને માઇનસ આ ઉડ નીકળી જાય, આ પ્લસ બે વાય છે અને માઇનસ છે તો ત્રણમાંથી બે જાય એટલે માઇનસ વાય બરાબર માઇનસ વીસ. આ માઇનસ દસ ને માઇનસ દસ એટલે કેટલા આવશે? માઇનસ વીસ. અને તેથી કરીને લખશું વાય બરાબર વીસ. ચાલો અને વાય બરાબર વીસ છે એ આપણે સમીકરણ એક અથવા સમીકરણની બે ની અંદર તમે મૂકી દો, તો સમીકરણ બે ની અંદર જ મૂકી દઈએ. તો સમીકરણ બે તમારું આવું છે, એક્સ માઇનસ બે વાય બરાબર દસ માં વાય બરાબર વીસ લેતા, એટલે જ્યાં વાય છે ત્યાં તમે વીસ મૂકી દો, તો એક્સ માઇનસ બે તમે વીસ મૂકો બરાબર દસ, વીસ દુ ચાલીસ બરાબર દસ, અને એક્સ બરાબર દસ પ્લસ ચાલીસ, આ માઇનસ દસ છે આ બાજુ આવશે દસ થાય, અને તેથી કરીને એક્સ બરાબર પચાસ. ચાલો, તો હવે આપણે જે ધાર્યું છે એ આપણે મૂકી દઈએ. તો અહીંયા આપણે આ ધારો કે શબ્દ કાઢી નાખીએ, તમે લોકો ફરીવાર લખજો. તો અહીંયા જે છે આપણે ફાઇનલ જે જવાબ જે છે એ એવો લખશું કે આપણો જે જવાબ જે છે તમે લોકો ફરીવાર લખજો, હું ફરીવાર લખતો નથી, કે નૂરની હાલની ઉંમર એક્સ વર્ષ એટલે કેટલા છે? એક્સ માટે આપણે કેટલા ધાર્યા છે? એક્સ બરાબર પચાસ વર્ષ અને વાય બરાબર કેટલા આવશે? વીસ વર્ષ છે. આ તમારો તમારો જવાબ આવશે. તો આ રીતે આપણે આ દાખલો જે છે પૂર્ણ કરીએ છીએ. તમે લોકો લખી લો.